એને ત્યાં મૂકી ગયો ડાઇનિંગ ટેબલ ઉપર. ખોટું ખોટું રોવે, આમ થોડું હોય એ લે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને મારા અવાજ ઉપરથી તમને ખબર પડી જ ગઈ હશે અને લાસ્ટ વિડીયો જે તમે જોયો વ્લોગ અમારો સાસણગીરનો, એમાં તમને ખબર પડી જ ગઈ હશે કે અમે લોકોએ કેટલી મસ્તી કરી અને એના લીધે અવાજ બેસી ગયો છે. એટલે હજી એક બે દિવસ આ અવાજ આવી રીતે રહેશે. સવારે કાલે કપડાં ને બધું સાફ સફાઈને બધું કર્યું, બધું કપડાને બધું સેટિંગ સરખી રીતના મૂક્યું, સરખું કર્યું અને આખો દિવસ એમાં ને એમાં વયો ગયો, એટલે એ કાંઈ વ્લોગ લેવાનો નથી. એટલે આજે મેં કીધું પાછું ચાલુ કરી દઈએ. સવારે ઉઠ્યા, પપ્પાએ કોબીનું શાક વઘારી નાખ્યું છે, મમ્મીએ લોટ બાંધી દીધો છે અને માહિર ઉઠી ગયો, એ આટો મારીને આવી ગયો છે અને બધાય બહાર બેઠા છે. માહિરભાઈ અત્યારે ચપ્પલ પહેરવાનું વેન કરું છે. કેવી રહી સફર તમારી?
જોરદાર, હજી થાક છે.
હજી થાક છે. આગળ પપ્પા આરામ કરે છે.
પણ આજથી હવે શૂટની શરૂઆત કરવી છે મારે. આમ તો પણ આજે ફૂલ ટાઈમ એમ.
કાલથી થઈ ગઈ છે એમ તો. લઈ જાય છે મમ્મી બાજુમાં આટો મારવા રમાડવા એટલે બહાર, અને હું હવે રોટલી કરી નાખું. તો પ્રતિકને જમીને વહેલા નીકળવું છે એટલે એ જમી લઈ અને આરે આર બધા એની રોટલી થઈ જાય, વહેલા જમી અને આજે આરામ કરી લઈ. આજે આરામ કરશું, હજી એક બે દી ત્યારે થાક ઉતરશે. 3 તારીખે રાતે 11 વાગે અમે આવ્યા અને પછી બીજે દિવસે અમે લોકોએ કપડાં ધોયા અને એવું બધું સાફ સફાઈ કરી, થેલા અને બેગ ને માહીરનો સામાન કેટલો બધો લઈ ગયા હતા. અમે ત્રણ ત્રણ ઋતુઓનો સામાન લઈ ગયા હતા. વરસાદ બી હતો, ઠંડી બી હતી અને ગરમી બી હતી, પણ મોસ્ટલી અમને બફારો હતો એટલે સારું રહ્યું. આમ તો ભલે લઈ જવા પડ્યા કપડાં, પણ વધારે કંઈ તકલીફ નથી પડી. આમ નોર્મલ વાતાવરણ હતું. અને સાસણગીરનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Stay tune.
આજે જમવામાં છે કોબી બટેકાનું શાક, રોટલી. કોણે, પપ્પાએ બનાવ્યું? મમ્મી જમે છે અને ભાવિકા રોટલી બનાવે છે અને આ દાળ ભાત આવ્યા છે.
પીપી કર્યો છે પણ મમ્મીને બદલવા દેતો નથી. અને માહિરે જમી લીધું છે, પ્રતિજ્ઞા છે શૂટ કરવા. અને બસ હવે હું જમી લઉં, પછી નવરા થઈને એને સુવરાઈ દઈ. પપ્પા માહિરને અહીંયા રમાડે છે રિક્ષામાં. હું મમ્મી એ છે અંદર, એ હું રિક્ષામાં રમેશ તો રિક્ષામાં રે એ એ લે લે લે, આમ થોડું હોય એ લે.
વળ વાંગળો છે પણ નહીં કરો.
લઈને આવે છે.
હવે આને ઊંઘ ચડી છે. એ માય આમ કહેતા નીની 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 નીની. આ અત્યારે વાગ્યા છે 2, 1:45, અને હવે આ ભાઈને સુરાઈ દઈએ. ઉઠી ગયો છે અને ચા દૂધ પીને રમે છે અત્યારે. હમણાં જાહે પપ્પાની સાથે આંટો મારવા. માહિર, એ દીકુ હાવ. મમ્મીએ લોટ બાંધી દીધો છે અને હું અત્યારે વઘારું છું શાક, મિક્સ શાક છે અને સાતીભાઈને જમવાનું છે મારે, એટલે અત્યારે વહેલા લીધું છે. માહિર ગયો છે પપ્પાની સાથે આંટો મારવા, એટલે એ આવે એ પહેલાં બધું કામ પતાવી દઈએ. અત્યારે માહિરને પપૈયું ખવડાવું છું. પપ્પાની સાથે આંટો મારીને આવી ગયો છે અને પપૈયાનો નાસ્તો કરે છે ટીવી જોતો જોતો. મમ્મી યારે રમે છે માહિર અને હું હવે ભાખરી કરું છું. હજી અવાજ બેસેલો છે, એક બે દિવસ તો થશે. અને ગરમ ગરમ ખીચડી મૂકી દીધી છે. આ કાકો દીકરો રમે છે અહીંયા. આ કાકો દીકરો અહીંયા રમે છે. એ જો વાગે નહીં. બસ, અમારે મહેમાન આવી ગયા છે. દીદી એને રમાડે છે. તાર નામ શું છે? પ્રિયા દીદી કેતો.
વાયદા માર્યા.
એ આ ખોટું ખોટું રોવે. માહિર જમે છે અને દીક્ષાબેન અહીંયા બેઠા છે અને રમાડે છે ને ફૂઈ જમી લીધા છે ને બસ આ ભાઈ ખાઈ લે એટલી વાર, પછી હું જમી લઉં.
તો હું તો જમી લીધો છું અને ભાવિકા જમે છે. કેમ ખીચડી શાક નથી ખાવાનું?
ખીચડીનું શાક ચોળી નાખ્યું છે.
અચ્છા.
પહેલાં શાક ને ભાખરી ચોળીને ખાઈ લીધું.
અને હવે ખીચડી.
ખીચડીનું શાક.
બરાબર છે.
મિક્સ શાક છે, મસ્ત.
મમ્મી અને મેં જમી લીધું છે. ભાવિકાનો વારો. માહિરે જમી લીધું? જો તોફાન કરે.
જીભથી રમે છે બે.
જીભ ખોલીને આપીને મજા આવે.
એટલે બંધ કરી દેજો દરવાજા. અને અત્યારે વીર ઝારા પિક્ચર આવે છે, મસ્ત સોંગ આવે છે, એટલે એ જોઈએ છે. અને આ ભાઈને રમાડી છે. અને આ દીક્ષાબેન અને તુલસીને આટો મરાવા લઈ જવાના છે.
માહિર એકલો બેઠો બેઠો બુક જોવે છે. માહિરને બુક જોવું ગમે, આપણે દેખાડીએ ઈ. એટલે અત્યારે એની જાતે બુક જોતો હતો. એને ત્યાં મૂકી ગયો ડાઇનિંગ ટેબલ ઉપર.
કેટલી છોકરીઓ? ત્રણ છોકરીઓ કામે લાગી.
બહુ કામ કરાવે છે. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Pratna. Happy birthday.
ઓય, એ આમ આમ, એ પણ તું ઘડીકમાં, ઓય, તું ઘડીકમાં રોવા કેમ મળ્યો ખોટા?
એને હરખનું રોવું હોય.
કાલે પ્રાર્થના બેન નો બર્થડે છે એટલે બધા એને વિશ કરીએ છીએ હેપી બર્થડે અગેન અગેન, એ ઓલું કહેવાય બિફોર ની, in advance, happy birthday in advance. ને પ્રાર્થના બેન ને મહર્ષિભાઈ ને આ ભાઈ આવી ગયા છે, ઈશાનભાઈ.
ચાચુ ડાન્સ કરતો, ડાન્સ ડાન્સ.
અત્યારે આ છોકરીઓને હાય કહી દો છોકરીઓ. આ આટો મારવા નીકળ્યા છીએ અમે બે, ત્રણેય છોકરીઓને આટો મરાવવા નીકળ્યા છીએ અને પ્રતિક ડ્રાઈવ કરે છે. હેલો. અત્યારે આવી ગયા છીએ હોકોમાં કંઈક ઠંડુ ઠંડુ ખાવા અને ગરમ બી ખાવા જે
ઠંડા માટે આવે છે.
Ice cream party now. Ice cream party now.
અત્યારે છોલે ભટુરે મંગાવ્યા છે, છોકરીઓને ખાવા છે તો ભાવે. લાસ્ટમાં હવે આઈસ્ક્રીમ મંગાવી છે બધા માટે.
દો ચમ્મચ.
હવે આઈસ્ક્રીમ ખાઈને ઘરે.
પેલા આમ તો આઈસ્ક્રીમ ખાવા નીકળ્યા હતા, પણ કે આપણે પેલા ગરમ ખાઈ લઈએ, તીખું તીખું છોલે, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ, અને પછી કે હવે ઠંડુ મંગાવો એમ.
તીખું તો કાંઈ નતું.
તીખું નીકળ્યું નહીં કાંઈ.
તીખું હતું નહીં.
એટલે બધું થઈ ગયું.
ખવાઈ તો ગયું ને. બિલ તો ફાટે ને બિલ.
કેટલા વાગ્યા છે અત્યારે? 10:45 થયા છે સમથિંગ. હા, 10:45.
ચમચી લાવી તો બેસી.
માહિરને આ ગાડીમાં બેસાડ્યો છે. માહિર, ટાટા.
એન્ડ કરના.
હા, જેમ તમે લોકોએ સાંભળ્યું કે હવે એન્ડ કરવાનો છે વિડીયાનો, એટલે માહિરે ગાડીમાં આટો મારી લીધો છે, અમે લોકોએ નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છીએ ઘર તરફ. તો પછી મળીએ કાલે નવા બ્લોગ સાથે, નવા દિવસની નવી શરૂઆત કરશું. ત્યાં સુધી ધ્યાન રાખો, આવી રીતે અમારા બ્લોગ જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.